ધાર્મિકભાઈ થાકી ગયા એટલે પૂરી કેવી વળે એમ અત્યારે આવી ખાવા માંડી.
શું બનાવું મમ્મી?
તુરિયા પતરાનું શાક બનાવો. હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી નવા વ્લોગમાં. આજ તો બધા મજામાં જશો અને અત્યારે સાતમ આઠમ છે એટલે બધા સાતમ આઠમની તૈયારીમાં પડી ગયા છે અને આજે છે રાંધણ છઠ. રાંધણ છઠની આપ સૌને હાર્દિક શુભકામના. અને મારે તો રાંધણ છઠ બપોર પછી થવાની છે, કેમ કે અત્યારે તો મારે નોકરીએ જવાનું છે. જો મારો થેલો તૈયાર થઈ ગયો છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અમારા ધાર્મિકભાઈ જો જાગી ગયા છે. ધાર્મિકભાઈને આજે રજા છે, આજે રાંધણ છઠ છે તો આજે રજા પડી છે. અને અમારા ઓમભાઈ જે છૂટા છે ને મેહુલ જાગી ગયા છે. ને અમારા ઓમભાઈને તો શાંતિ જ હોય રોજ, એટલે મસ્ત સૂતા હોય જો. અને મેહુલ જાગી ગયા છે તો હાલો અમારા ઓમભાઈને, ઓલા સોરી ઓમભાઈ મેહુલને ધાર્મિકભાઈને બે નાસ્તો આપી દઈએ બાપ દીકરાને. અને મેં જમવામાં તે કારેલાનું શાક બનાવી નાખ્યું છે અને રોટલીનો લોટ બાંધીને મૂકી દીધો છે. જો તો રોટલી અત્યારે જ નથી બનાવવાની, રોટલીનું બપોરે આવીને બનાવીશ, કેમ કે આજે તો ધાર્મિકભાઈને અને ઓમભાઈને બેન રજા છે, મારે એકને જ રજા નથી. તો રોટલી મેં બપોરે આવીને ગરમા ગરમ જ બનાવીશ. તો ચાલો ધાર્મિકભાઈ જાગી ગયા છે ને તો ધાર્મિકભાઈને નાસ્તો આપી દઈએ અને પછી આપણે નોકરી માટે તૈયાર થઈ ગયા છે, નોકરી જઈ આવીએ. તો ભાઈ અમારા જો હજી બ્રશ કરે છે. ધમુભાઈ, ધમુભાઈ સીતારામ તો બોલો. ધાર્મિકભાઈ જો નાસ્તો કરવા બેસી ગયા છે અને ધાર્મિકભાઈ માટે જો આજ રજા હતી ને તો ખાખરા લઈ આવી, તો ચા દૂધના ખાખરા અને સિંગદાણા અને ગાદું. ચાર દિવસની રજા છે ને? હા, ધાર્મિકભાઈ જો સાતમ આઠમની ચાર દિવસની રજા પડી છે ને મારે તો કોણ ખબર લગભગ એક દિવસની રજા નથી આવવાની. તો ચાલો હવે ધાર્મિકભાઈ આપણે નાસ્તો આપી દીધો તો હું હવે જાઉં છું નોકરી. હવે ધમુભાઈ બપોર આવીને જમવાનું બનાવી દઈશ હો. ભાઈ જાગે ને તો ભાઈને નાસ્તો ને એવું આપી દેજે હો. હારું વાલ સીતારામ. તો ચાલો હવે આપણે નીકળીએ. મેં ઓલા નાસ્તો તૈયાર કરી દીધો છે, ધાર્મિકભાઈ હારે બેસી જશે તો આપણે હવે જઈએ. તો જો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છે ને અમારા ધાર્મિકભાઈ આજે દરવાજો ખોલવા આવી ગયા છે, કેમ કે તો ધમુભાઈ ઘરે છે. કા ધમુભાઈ બહારથી બનશે? ધમુભાઈ મસ્ત નાહી ધોઈને આજે ત્યારે જ નાહ્યો લાગે છે ને.
હમ.
તો ચાલો હજી આપણે ઘરે પહોંચ્યા છીએ જ. ઓમભાઈ બે ભાઈ ઘરે છે. કેમ ગયા અમારા ઓમભાઈ? તો ચાલો આજ રોટલી બનાવવાની બાકી રાખીને ગઈ હતી ને મોડું થઈ ગયું. તો હવે ફટાફટ આપણે જમવાનું બનાવી નાખીએ અને જમી લઈને પાત્રાને એવું લેતી આવી છું. પાત્રા ને ઈદડાને એવું અમારે ધમુભાઈ હાટું લેતી આવી. આમ જો ધમુભાઈ બહુ ખુશ છે અને ઈદડાને એવું બહુ ભાવે. તો ચાલો મેં મોડું થઈ ગયું ને તમે ઈદડાને એવું લેતી જાવ તો છોકરા થોડુંક ખાઈ લે, રોટલીને એવું બનાવું ત્યાં સુધીમાં. તો ચાલો ફટાફટ રોટલીને એવું બધું બાકી છે તો રોટલીને એવું બનાવી નાખીએ અને છોકરાને નાસ્તો આપી દઈએ તો ઈદડાને એવું ખાતું થાય તે રોટલી બનાવી નાખો અને શ્વાસ ચડી ગયો. તો આપણે જો બહુ ભૂખ લાગી હતી નાસ્તો લઈ આવી હતી તો ઈદડા લાવી છે ને તો ઈદડા આપણે ખાવા બેસી ગયા છે. ધમુભાઈ ને ઓમભાઈ જો બેસી ગયા છે. ધમુ કેવા છે ઈદડા?
હા.
સારા છે. તો ચાલો બધા ઈદડા ખાવા. આ તો ખાલી ટેકો જ કરવાનો છે, પછી રોટલી શાક તો શાક બની ગયું, રોટલી બનાવવાની છે. મેં પેલા બહુ ભૂખ લાગી છે ને તો થોડોક ટેકો કરી લઈને પછી રોટલી બનાવી. તો ચાલો બધા ઈદડા ખાવા. તો જો બપોર ઘડીક નાસ્તો કર્યા, ઈદડા લાવ્યા હતા તો ઈદડા લાવીને ખાધા ને પછી ઘડીક ખોઈ ગયા હતા અને અત્યારે પાછું રોટલીને એવું બનાવીને જમી લીધું. અને હવે થોડુંક કામ છે, મેંદાનો લોટ ને એવું બધું લેવા જવાનું છે. તો ચાલો મેંદાનો લોટ ને એવું લઈ આવી. થોડુંક ધાર્મિક ભાઈનું કામ છે ડોક્યુમેન્ટનું એ બતાવતા આવીએ. તો ધાર્મિક ભાઈ ટ્યુશન ગયા ને હું આમ જઈએ છીએ લોટ ને એવું બધું લેવા.
અને પછી આવીને ફરસી પૂરીને બધું બનાવીએ. તો ચાલો ફટાફટ જઈ આવીએ. તો અત્યારે આપણે આવી ગયા ઝોન ઓફિસે. ઓમભાઈ ગયા છે આમ ને હું ઊભી છું. આ અમારે સુરતની ઝોન ઓફિસ છે. તો ઓમ કે મમ્મી હું જાતો તો અહીં ઊભી રહે. તો હવે ઓમભાઈની વાત જોઈને ઊભી છું. ધાર્મિકના ડોક્યુમેન્ટ છે ને એમાં પ્રોબ્લેમ છે એટલે આપણે ઝોન ઓફિસે આવવું પડે. તો ઓમભાઈ ગયા છે, હવે જોઈએ ડોક્યુમેન્ટનું સોલ્યુશન આ સોલ્યુશન આવે છે કે નથી આવતું એમ. તો આપણે કામ હતું કામ પતાવી આવ્યા અને આ બધાને મેંદોને એવું લેતા આવ્યા. તો ચાલો હાથ પગ મોઢું ધોઈને પછી આપણે રસોઈ બનાવવા માંડીએ, કેમ કે રાંધણ છઠ ને અત્યારે પાંચ સાડા પાંચ થઈ ગયા છે અને હજી આપણે આવ્યા છીએ હું ઓમભાઈ બે. તો ચાલો ફટાફટ કામ કરી નાખીએ અને રસોઈ બનાવવામાં આપણે એકલા છીએ. તો હવે તો બહુ વાર લાગશે, પાંચ વાગી ગયા છે અને ઘણું બધું આમ તો બધું બનાવવાનું બાકી છે. તો હવે જેટલું થાય એટલું બનાવીએ, બીજું તો શું કરવાનું, એકલા એકલા હોય એટલે આમ જ થાય. તો ચાલો ફટાફટ બનાવીએ માંડીએ. અત્યારે જો આપણે રસોઈની તૈયારી કરીએ છીએ તો જો હું અત્યારે બનાવું છું મેંદાના લોટની પૂરી. તેલ ગરમ મૂકી દીધું છે અને બટેટા બાફા મૂકી દીધા છે, કેમ કે ભૂંગળા બટેટા બનાવીશ અને મેંદાની પૂરી બનાવી છે અને તુરિયા પતરાનું શાક અને પૂરી અથવા પરોઠા બનાવીશ અને કાં તો થેપલા. થેપલા માટે મેથી લાવવાનું ભૂલાઈ ગયું, ગઈ હતી તો કેમ કે ધાર્મિકના ડોક્યુમેન્ટનું કામ હતું ને તો એ એ કામ પતાવ્યું ને અને સીધી વહી આવી ઘરે મેંદાનો લોટ લઈને. અને રસ્તામાં કંઈ શાકભાજી આવ્યું નહીં એટલે ભૂલાઈ ગયું, નકર તો યાદ આવે. તો કાંઈ નહીં, ચાલો આપણે મેંદાની પૂરીની બનાવી નાખીએ, પછી સાંજે છોકરા કહેશે એ પ્રમાણે બનાવશું બીજું. તો અત્યારે ફટાફટ કરી નાખીએ. અને અત્યારે જો ફવા જો થઈ ગયા છે એટલે છે ને હું લોટે બાંધી લોટ બાંધીશ ને ત્યાં તેલ ગરમ થઈ જશે, પછી હું પૂરી બનાવતી જઈશ અને તળતી જશે એટલે એક સાથે બે કામ થઈ જશે. અને ત્યાં બટેટા સાઈડમાં બફાઈ જશે તો ભૂંગળા પણ હું સાથે તેલ મૂક્યું છે તળાઈ જાય અને બટેટાનો વઘાર પછી આપણે કરી નાખીશું. લસણિયા ભૂંગળા બટેટા કરવાના છે. તો ચાલો હવે આપણે ફટાફટ બનાવવા માંડીએ. અને બાળક બાળકો પણ આવી ગયા છે. અમારા ઓમભાઈ ફોન જોવે છે ને અહીંયા જો ચિલ્લર પાર્ટી આવી ગઈ છે. ઓમ શિવ આવી ગયા છે, મીરાબેન આવી ગયા છે, પછી મૈત્રીબેન આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બોલો બધાય. આ જો અમારો ઓમ શિવ અને હસ્તીબેન આવી ગયા. હસ્તીને હસાવતી ક્યાં હસ્તી? હે નથી રમાડતા? આઈ ભાઈ કેમ હો શિવને કેમ નથી રમાડતા ભાઈ? શિવને કેમ કોઈ નથી રમાડતા એમ કે જો નથી રમાડતા ને શિવ કોઈ? તો ચાલો હવે આપણે આપણું કામ કરી લઈએ. બાળકો ભલે એની રીતે રમતા હોય, ભાઈ અંદર એનું કામ કરે છે અને આપણે તેલ ગરમ મૂકી દીધું છે એટલે બહુ ટાઈમ વેસ્ટ કરવાનો નથી, ફટાફટ કામ કરવા માંડીએ આપણે. જો આપણું પૂરી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા થોડીક પૂરી તળી નાખી છે, છે અહીંયા પૂરી તળાય છે અને અહીંયા વણાતી જાય છે હારવાર. આવી રીતે જો પહેલાં લુવા કરી નાખું, પછી થોડીક દબા થોડીક છે ને પૂરી આમાં દબાવી દઉં એટલે આટલી થઈ જાય. જો મશીનમાં પૂરી જ નથી દબાતી આખી, પણ આ રીતની થઈ જાય. પછી એને થોડીક વણી નાખું ને આને પહેલાં ગોળી આવી રીતે કરી નાખીશ, લુવા આવી રીતે જો વણીને પછી લુવા કરું અને પછી આમાં દબાવી દઉં, પછી પાછી હાથેથી વણું અને પછી તળું. તો ચાલો આપણે તળવાનું કામ ચાલુ થઈ ગયું છે, તો ફટાફટ આપણે પૂરી બનાવી નાખીએ.
ધાર્મિક આ શું કરે છે?
તાર શું પૂરી બનાવીશ, પૂરી.
પૂરી તમે?
હું પૂરી તળું છું. ધાર્મિકભાઈ બનાવતા જાય, વણતા જાય છે ને હું તળતી જાઉં. આ તો હું ભાઈ લાવો લીધો છે પૂરી વણવાનું. ક્યાં હું તમે કે મમ્મી હું તળું, હું બનાવું તું તળતી જા. અમારા ઓમભાઈ ગોળિયા વાળા <laughs> ગોળિયા બનાવ્યા.
હા, ગોળિયા વાળા.
ના ના, ઓમભાઈ ગોળિયા વાળા. એ જ્યારનો મેં લોટ બાંધ્યો ને ત્યારનો તો હું ભાઈ ગોળિયા વાળતો હતો ને હું પૂરી વણતી હતી. પછી તું આવ્યો એટલે તું કેવા.
એટલે જ કહું ગોળિયા જ વાળે તું બનાવી ત્યારનું.
હા, જો ધાર્મિકભાઈ થાકી ગયા એટલે પૂરી કેવી વળે આવ્યો. આ પેલા વણી હતી, અત્યારે આવી થવા માંડી. કઈ દમું થાકી ગયો ને? મસ્તીની બનાવી તો જો અમુક અમુક મસ્ત ગોળ ગોળ બની. જો હવે ધમુભાઈને તો વણતા આવડે છે. જો અમુક અમુક જ ભારતના નકશા છે, બાકી બધી પૂરી મસ્ત બની.
હલો મિત્રો, તો આપણે જો પૂરી વણતા હતા અને પછી ભાઈએ બટેકા ફોલી દીધા છે ને હવે મમ્મી જો શું બનાવું મમ્મી?
તુરિયા પાતરાનું શાક બનાવવું છે અત્યારે. આ પાત્રા જો ધાર્મિક ભાઈએ સુધારી દીધા.
જો આ તુરિયા, હા જો પાત્રા સુધારી નાખ્યા છે ને હવે મમ્મી તુરિયા પાત્રાનું શાક બનાવશે ને આ બટેટાનું.
એ ભૂંગળા બટેટા કરવાના છે એટલે એ બટેટા વઘારવાના છે, પણ મેં પેલા તુરિયા વઘાર નાખું ને પછી આ સાઈડ બટેટા વઘાર નાખશું તો પેલામાં છે.
જો આયા આમાં વઘાર છે બટેટા.
એટલે વાસણ એ ઓછા બગડે ને કામ એમાં ને એમાં થઈ જાય. પૂરી મૂકેલું તેલ વાળું જ છે, મેં આમાં આમાં વઘાર નાખું તો વાસણ ઓછા થાય. તાર પપ્પા આવી ગયા?
હા,
ચાલો જમવાનું બનાવી દેશે.
તો હાલો હવે મમ્મી જો તુરિયા વઘારીને પછી તુરિયા પાત્રાનું શાક કરશે ને પછી ભૂંગળા બટેટા બનાવશે.
તો અત્યારે આપણે રસોઈ કરી કરીને નવરા થયા અને જો સાડા નવ થયા અને હું તો થાકી ગયા તો કેટલા વાગ્યા? છ વાગ્યાની આમને ઊભી ઊભી છું તો સાડા નવ વાગ્યા સુધી ઊભા ઊભા કામ કરવાનું એટલે થાકી જ જાય. અને આપણું જમવાનું જો તુરિયા પાતરાનું શાક બનાવ્યું છે, પછી આ જો ભૂંગળા બટેટા માટે બટેટા વઘાર્યા છે, ભૂંગળા તળી નાખ્યા છે, વેફર તળી છે અને પૂરીને એવું છે ને ઝબલામાં ભરી લીધું છે. જો પૂરીને એવું ઝબલામાં ભરી લીધું છે અને મેહુલને જમવા આપી દીધું છે.
વાંધો નહીં, ભલે ને ગયો. ધમો
તો મેહુલ જમવા બેસી ગયા છે અને મારે જમવાનું
ધમો
ભાઈ વયો ગયો.
બેસવાનું છે.
ભલે વહી ગયો, વાંધો નહીં, ભલે ગયો.
તો ચાલો આપણે હવે જમવા બેસી જાય. તો ચાલો બધા જમવા.
નો કેમ કે મારે અત્યારે આવવાનું.
આપણે હજી એટલું ધોયું ને નીચે ધોવાનું બાકી છે, નીચે હાબુ ધોવાનું બધું ધોવું પડશે. હજી ત્યાં વાસણ ઉકાઈ જાય ને પછી આ વાસણ તો કેટલા થયા પછી તડતા તો ચડાવવા હમ તો વિચાર કરી વાસણ કેટલા થયા, હજી તો નીચે ચીકણું ચીકણું છે એ બધું ધોવું પડશે હાબુથી, તો એ બધું મેળ આવશે.
હમ. એ બધા વાસણ હું જ મૂકું છું ને. હમ.
આજ લાગે આપણે હવે ખાવામાં કેટલી વાર લાગે, બનાવતા કેટલો ટાઈમ લાગ્યો? આપણે છ વાગ્યાને બનાવતા હતા તો હજી હું દર વખતે બનાવું એટલું તો આપણે બનાવ્યું નથી. આ વખતે શક્કરપારા નથી બનાવ્યા, ઓલી ચકરી નથી બનાવી, કાંઈ નથી બનાવ્યું. તો અત્યારે આપણે ફાઇનલી નવરા થઈ ગયા, બધું જ કામ થઈ ગયું છે. વાસણ બાસણ ચડાવાઈ ગયું, પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું, અહીંયા નીચે ધોઈ નાખ્યું. જો નવરા થયા ને તો સાડા દસ થઈ ગયા. તો ફાઇનલી આપણે છ વાગ્યાના રસોઈ, આમ તો પોણા છ વાગ્યાના રસોઈ બનાવતા તો સાડા દસે બધું કામ કમ્પ્લીટ કરીને નવરા થયા છે. હવે આપણે ખાલી એક ચૂલા પૂજન કરવાનું બાકી રહ્યું છે. જો ગેસ એ સરસ મજાનો મારા ઓમભાઈએ ચમકાઈ દીધો છે. જુઓ આમાં પ્લેટફોર્મ સાફ કરવાનું કામ છે ને મારા ઓમભાઈને સોંપ્યું હતું, વાસણ ચડાવવાનું ઘસવાનું કામ ધાર્મિક બેન સોંપ્યું હતું, મારું બધું ધોવાનું કામ હતું. તો મેં વાસણ ધોયા અને નીચે માર્બલને એવું બધું ધોયું.
પુલા ઓલા સોરી ચૂલા પૂજન એવું બધું કરી નાખીએ આપણે. શીતળા કાલે સાતમ છે, આજે રાંધણ છઠ છે, તો આપણે ચૂલો ઠારીને પછી એનું પૂજન કરવાનું હોય. અને કાલે આપણે ચૂલો કંઈ જગવાનો ન હોય, કેમ કે સાતમ આપણે રહેતા હોય એટલે ટાઢી સાતમ કરવાનો, એટલે તે આપણે આજે બધી રસોઈ બનાવી બધાને ખબર જ હોય. તો ચાલો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.